હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લસણનું કાચું, એને લસણિયું પણ કહેવાય છે, તો તે બનાવશું. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું. આપણે લસણિયું કહેવાય આને, લીલું લસણ આવે ને અત્યારે સિઝનનું, એ બનાવવા માટે આપણે આ અઢીસો લસણ લીધેલું છે ને એને હવે આપણે તેલમાં બોરી દઈશું. પહેલાં મેં બે પાણીએ ધોઈ નાખ્યું છે, આવું કટિંગ કરીને ધોઈ નાખવાનું, એમાં રેતી હોય ઝીણી ઝીણી. હવે એમાં આપણે સિંગ તેલ નાખશું. આ સિંગ તેલથી બનાવવાનું. આને આમ બોરાવા દેવાનું તેલમાં. અત્યારે મેં અઢી ચમચા તેલ લીધેલું છે આ મોટા, ને એમાં આપણે હવે બોરાવા દઈશું આવી રીતે. આને ચારથી પાંચ કલાક માટે બોરાવા દેવાનું. હજી થોડુંક તેલ નાખશું આપણે. હવે એને આપણે રહેવા દઈશું ચારથી પાંચ કલાક માટે, પછી આપણે એને બનાવશું. આપણે આ બે ત્રણ કલાક માટે પહેલાં પલાળીને રાખેલું લસણ, તો એ આવું પલળી ગયું છે. મેં ત્રણ આ ચમચા મોટા છે ને એ ત્રણ તેલના નાખ્યા હતા. જો તેલ બધું પી જાય ને મસ્ત આવું પોચું પડી જાય. જો હા, તમને આમ તેલમાં ગળી ગયું હોય ને એવું દેખાશે. એટલે આને ત્રણથી ચાર કલાક તો ઓછામાં ઓછું બોરાવા દેવું પડે, એથી વધારે બોરાય તોય કાંઈ વાંધો નહીં. તમે એક આખી નાઇટ રાખો તો પણ ચાલે. આ મેં ત્રણથી ચાર કલાક માટે બોરાવા દીધું હતું. સિંગ તેલમાં જ બોરાવાનું. આ તમે ઘીમાં પણ બનાવી શકો, ઘી ભાવતું હોય ને તમને તો ઘીમાં પણ બનાવી શકો. તો હવે આપણે એના માટે બટેકા લેશું ને બટેકાને પહેલાં છોલી લેશું. આ મેં ચાર નંગ બટેકા લીધેલા હતા, તમારે જેટલા એમાં નાખવા એ પ્રમાણે લેવાય. આ એનું પરફેક્ટ માપ છે એમ, એટલા એમાં આવશે બટેકા. પહેલાં આમ મેં બાફી લીધેલા છે, આને છાલ કાઢી લેશું ને એને આવી આવી છીણી હોય ને એમાં છીણી લેવાના, એટલે મસ્ત એની સાથે ભળી જાય એવું થઈ જાય એમ. આવું પતલું પતલું જોઈએ એમાં, એમાં છીણેલું હશે ને તો જ સારું લાગે એમ. બટેકું અંદર આવવું ન જોઈએ, તમને ખ્યાલ ન આવવો જોઈએ બટેકાનો. પાણીનો ભાગ ન રહેવો જોઈએ બટેકામાં, પાણીનો ભાગ ન રહેવો જોઈએ બટેકામાં, તો એમાં સરખું નહીં બને એમ, કોરા થઈ જવા જોઈએ. ઠંડા પાડીને પછી જ છીણવાના.
બધું આપણું ખમણાઈ ગયું છે મસ્ત, જો આવું ખમણવાનું. હવે એ આપણે લસણની હાથે નાખી દઈશું, લસણ ભેગું નાખી દેવાનું આને. હવે એના હાથથી પહેલાં મસરી લેશું ને એક સરખું મિક્સ કરી લેશું. મારે અઢીસો લસણ છે ને અઢીસો બટેકા છે. પછી ઓછા વધતું તમારે કરવું હોય તો કરી શકો તમે. આને એક સરખું મિક્સ કરી દેવાનું. આ વાટેલું મરચું છે, તીખું આવે ને એ એ નાખશું અડધી ચમચી. પછી તીખાશ તમારે વધારે જોતી હોય તો આ વધારે પણ વાપરી શકો. ને એક લીંબુનો રસ છે. ટેસ્ટ મુજબ મીઠું નાખશું. મીઠું થોડું ખાચવીને નાખવાનું. બટેકામાં નાખ્યું હોય તો તમારે ઓછું નાખવાનું. હવે એકદમ મિક્સ કરી લેવાનું. આવી રીતે પાંચક મિનિટ ફેટવાનું. તમને આમ લાગવું જોઈએ કે લસણને બે એકદમ મિક્સ થઈ જવું જોઈએ, બટાકા અને લસણ. આવું લચકા પડતું થઈ જવું જોઈએ. મેં પાંચથી દસ મિનિટ એને ફેટ્યું છે, તો અહીંયા આવું એક સરખું થઈ ગયું. આપણે પેન કેમ છોડી દઈએ ને આમ લચકો થઈ જાય ને, ગમે એ વસ્તુ આપણે બનાવતા હોય, ગરમ કરતા હોય, પેન છોડી દઈએ ને એવું આમ લચકા જેવું. તો આ આપણું લસણિયું તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં નાખી લઈશું એને. તૈયાર છે આપણું લીલું લીલા લસણનું કાચું, લસણિયું પણ કહેવાય આને. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.